હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છે? અમે પણ મજામાં છે. એ પેલા બધા મિત્રો રામ રામ, જય માતાજી. જો કામ હાલે, ઓહો, કામ હાલે છે ને, હમણાં નેદવાનું હાલે. હાથે માઠું વહી ગઈ ને બે ચાર દી પોરો ખાધો. ફાઇનલી બે દીથી આપણે છે ને નેદવાનું હાલે ઓલી વાડીએ. દિશાબેન જો અટાણે છે ને બધું કામ કરે. ઘર હમણાં દિશાબેન સંભાળવાનો વારો છે બધોય. અને હમણાં અરે નેદવાનું હાલે ને ના જો આપણે દૂધ બૂધ ભરાઈ ગયું કે?
હા, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. અટાણે વાગે ગયા 7:30 ને બધાને વાટ જોઈએ એમ કે આવે પછી જાય ને અમે હમણાં નેદવાનું ચાલુ કર્યું બે દી થયા. તે દૂધ ને એક ટાણાનું બધા કહે કે એટલું જ કાંઈ દૂધ પણ હે ને અમારે એક જ વાર ના ચા પીવું હોય અટાણે 10 વાગ્યાનો, પછી 2 વાગે આ પીને જઈએ ને પછી પાછું બપોર પછી ના કરીએ એટલે બસ પાછું ઘરે જઈએ.
તો હાલો હવે જો 8નો ટાઈમ થઈ જાય ને આગળ આપણે પણ બધા આવી જાય નેદવા.
તો બસ હાલો જાય ને. દિશાબેન જો વાહિદાન બધું કરી નાખ્યું.
દિશાબેન જો કામ બધું કમ્પ્લીટ કરી લીધું.
<laughs>
એકલીને ફરવું તો નહીં હોય હમણાં. આ બધા ખેતરમાં બેતરમાં ધ્યાન રાખજે ને અહીંયા બે છે ને આ બધા ત્રણ ભીમું બાંધી એનું ધ્યાન રાખજે.
મેં કહ્યું પાડીઓનો હથવારો થશે.
તો હાલો હવે નીકળીએ આપણે.
હાલો.
રામ રામ સીતારામ, કેમ છે બધા મજામાં? હોપ કે તમે બધા એકદમ મજામાં જ હશે. અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આપણે અટાણે થઈ ગયા નાહી ધોઈને તૈયાર. જો કે ઘરનું થોડું ઘણું કામકાજ હતું એ પૂરું થઈ ગયું. તો હવે આપણે બેસી બસ આગળ આવીએ ખાવા. આજે તો 10 વાગ્યા એટલે 11 વાગે આપણે બાજરાના રોટલા બનાવવાના છે. તો હાલો હવે એ આવે પછી વ્લોગ ઉતારી. હાલો તો વાગી ગયા 12:30 અને ફાઇનલી આપણી બધી રસોઈ બની ગઈ. બાજરાના રોટલા અને ભીંડાનું શાક ને બાજરાના રોટલા તમને બતાવું. આપણે ભાઈ ખાધું એટલે અડધો રોટલો છે. આ જા બાજરાના રોટલા મને આવડે એવા બનાવું. આવો આવો.
હા, તો 12:30 ટાઈમ થઈ ગયો. મેં છે ને તો બધો દાયરો આવતો રહ્યો ભોજન કરવા, પેટ પૂજા કરવા.
મેં તો કઈ રાંધ્યું નથી.
રાંધ્યું નહીં તો ભૂખા મરી જાય ને.
રાંધી નાખ્યું.
12:30 થઈ ગયા અને સવારે તો જો ખેતરમાં વ્લોગ જ ન બનાવ્યો, બપોર પછી બનાવ્યું. ફોન તો ઘેર તુરિયા હે અસલના વાડીથી લેતી આવીને હાલો એવું લાગી ભૂખ.
મેં ક્યાં કઈ કર્યું હજે?
તો હાલ રાંધવા માંડ ન કર્યું.
જીવતી દાટી દે એમ છે નો રાંધ્યું હોય તો.
રાંધવું તો પડે ને, ઘેર હોય ઈ રાંધે. દિશાબેન રસોઈ એટલે કઈ ઘટે ન.
હા હો, હમણાં નેદવાના આવે ને એટલે દિશાબેન વારો ચડી ગયો.
રોટલા જોઈને બનાવ્યા હતી.
એક નંબર.
એક નંબર. કાયમ રોટલા જોઈને બ્લોગમાં લેવાનું જ મન થઈ જાય. હાલો બેન, તમે બાકી હે કે? 12:30 થઈ ગયા.
ભીંડાનું શાક. સીબડા મસ્ત, પણ સીબડા થઈ ગયા હલતા હતી. જો બી કાઢ નાખ્યા બેને. હાલો ભાઈને બરી ખાવું હોય તો.
ખાઈ લીધું બે.
2 વાગે ગયા ને અટાણે જઈએ નેદવા. કેમ કાંતિબેન?
હા.
જો ભીહું કિશન, હા, કિશન ભીહું લઈને આવે વાં પૂર દે ને અટાણે હે ને મેનો અંધાર પણ છે.
નેદવાનો ટાઈમ થઈ ગયો.
બસ હાલો તો ખેતીર પૂગેગા. અને અટાણે તો હે ને અમે તુરદાના ગારા જ લઈએ જા રીતના. જામાં હે ને બહુ જ ખડ છે તે કે ખાતી આક્યું અને કે ખાતી પડે ગયો ને કે હાથમાં લઈ લઈએ એવું બધું છે ને. ઓલી કરા બહુ મોટું હતું ને આ કોરા બસ પારું આવે ગયું. હાલો નેદવા માંડીએ ને અમારે જો હાથી ચાલુ થઈ ગયા ઓલી કરા. એટલે હે ને ખોટી ન થાય એટલે બસ જઈ રીતનું હાથી હાકે. જો બે બે હાથી ચાલુ કરી દીધા હો અમારે. તાર તા મેળ આવી છે નકર આવી છે નહીં. કિશનભાઈ હાલે ને?
આમાં આંગા ઉસકી આમાં કેમ?
હાથી મસ્ત હાલતું જાય, કઈ વાંધો નથી. એટલે ઉકલે ખાઈ ખાઈ રહ્યું. સાયકલ ઘણી મજા આવતી હે ને.
હમ આવો આવો.
એક સીટ ને ત્રીસ કમી છે.
હમ.
અટાણે બોલાવીને કે ભીખુભાઈ મગજ ગરમ થઈ ગયો. હાથી આકે આકે. કાંતિબેન અમારા બધાને વાહે રેગા કે મરશે?
વાહે હાલી આવું.
આજ તો લગભગ ખેતર પૂરું કરી નાખ્યો ગાવ.
ખેતર પૂરું કરવાનું થાય હો, બહુ ખર્ચ છે આ બધા ઝીણું ઝીણું ખડ છે તે હાથી કર્યા ચાલુ.
<laughs>
હાથીમાં છે ને આમાં ખડ પડતું એ બધું. એટલે આપણા તુરદાર વાળા છે ને હાથી હાલે એમને છે નહીં, માંડી મોટી થઈ ગઈ એટલે ટ્રેક્ટર હાલે એમ છે નહીં.
હા,
એટલે તુરદાર વાળા હારે છે ને સાફ કરી નાખી નેદન ઉકલે.
બે બાપ દીકરો વહી ગયા. કિશન તું વાહે એવું ન હાલે હો, તારે આને મોર થવું પડે. આ કેમ હાલે આવું? કિશનભાઈ થાકે ગયા?
ઉકલ નહીં હવે.
અરે એ દુનિયાનું ઉકલે, ઝીણું ઝીણું બધું ખડ નીકળે ગયું ને એટલે ખાઈ ખા આયરું પૂગે. જાજા બધા હે અમે નેદવામાં બે દી થયા નેદીએ, કાલોનું કર્યું ચાલુ. જામાં બહુ હતું ઝીણું ઝીણું. આ મોટું મોટું જ લેવાનું, આ ઝીણું ઝીણું પડે જાય ને પછી.
તાર બાપે નાનું જ પાણી દાંતડી નથી જોતી જરૂર પડતી.
દાંતડી ફેરી રખાય કે ભીખુભાઈ?
તો
અમારા દાંતડી હોય ન કઈ પાસે.
સાઈડ મારી અટાણે ગરમી બહુ થાય હો,
ઓહો આજે પીલાઈ જાય છે.
એમાં કઈ ઘટે નહીં હો.
એ આગળ પડે જાત.
આ સોડા પીવી બધાયની. સેલો દી છે ઈ કે. સેલો દી ને તો હજી એક દી થાહે. સેલો દી ને તો હજી આમાં હે ને લગભગ રેજા હે ને. બસ અટાણે ગરમીના બેઠા, ગરમી ફૂલ છે અને તડકોય ફૂલ છે ને જાણે મેં આવે ને એવું વાતાવરણ થઈ ગયું. પણ
લોહે સોડા ખાલી.
પસાર નહીં, પણ અટાણે એ જાય તો થાય લેવા. એ હાથી આ કઈ આપણી જવાબ દઈ આવ.
30 રૂપિયા તો આવડું.
અમારા ગામ પાસે છે એટલે બધા સોડા સોડા કરે. સોડા લેવે કે ન લેવે મને તો કઈ ખબર નથી. મારે જ રેદવાનું છે ને આ હાથી આખે હે હે 10-10 રૂપિયા માગે.
સોડાના.
હા હાલો તો એ બધાય નેદવા મંડીએ.
હાલો.
હાલો, પોરો ખાઈ લીધો કે વર્ગે જાય, નકર નહીં ભેરું થાય મારે.
હા.
એટલે કાકે ભેરું નહીં થાય. હાલો હંસાબેન, ઊભા થાવ કે હાથ લેવા જહે?
આમાં વખડા સડો એટલે મારું પેલું હોય.
હા, 5 વાગ્યાનો સા લઈને આવ્યા અમારા ભાઈ. બહુ મોડા આવ્યા તો એરહી મરેગા. હાલો હંસાબેન, પીવા હોય તો કારીના સા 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 કરો.
ચા પીવા.
ઓહો કાંતિબેન, ભારી ખોડો પણ એકલો અટાણે. પાંદડું તો હોય અમારે કેટલીમાં ઠરેનો ઠારે નાખો ને. સાઈ બનાવે ને એમાં થોડોક જ રકેબી તો અડધી જ માન ભરાણી. પૂરું પાણી નું આવ્યું ને સાઈ નું આવ્યું. બાપ દીકરો હાથ્યું જાય કારા. બસ જો 1:15 વાગે ગયા ને મોરલો બોલે ગયો ને અમે જાય ઘેર. જો બધા અટાણે તો હે ને હાસ પડે ને એટલે ધોડ્યા જ જાય. એમાં દેખો ભાઈ, એક તો પ્લેનની ઘોડી જાય દેખાતા ને.
ફાઇનલી મિત્રો 100 વાગી ગયા. તો મોરલો બોલી ગયો. 100 વાગ્યામાં છે ને પીઠ મોરલો બોલે એટલે ઘેરે છે ને ભાગતા અને આપણે આપણે ઘેર ભાગતા.
બધા છૂટા. હા, ઢીગલા હે ને બે કજે કાઢવાના.
હજી એક ટણા રહી ગયું નેદવાનું.
તો બે દીક પછી.
એક દી પછી કાલ પાછળ છે તો આડોર જવાનું છે બધાને.
હા.
આપણે પણ જવાનું છે.
હા.
એટલે હવે બે દિવસ પછી પાછા વરે ગયું, એકાદા ટાણા રહી ગયું.
બસ તો જો હું વાડી પૂગે ગઈ ને દિશાબેન તો જો વાહિદા કરતી લાગે.
હાલો તો ફર્સ્ટ ક્લાસ આપણે ગરમા ગરમ રોટલી અને ગરમા ગરમ તુરિયાનું શાક બનાવી નાખ્યું. તો હવે જમવા બેસી જાઓ પપ્પા.